ઇંગ્લેન્ડના એક લોકપ્રિય મહારાણી વિક્ટોરિયા થઈ ગયા. નામ સાંભળ્યું છે તમે? નાના હતા ને ત્યારે એના માતા સાથે બજારમાં જતા હતા, તો રસ્તામાં એક લારીમાં સરસ મજાની ઢીંગલી મળતી હતી ને, તેને ઢીંગલી બહુ પ્રિય હતી, એટલે બહુ ગમતી હતી ને તે લઈ લીધી, ખરીદી લીધી પૈસા દઈને. પછી એટલા હરખાતા હરખાતા ઢીંગલી લઈને ઘેરે આવતા હતા, પણ રસ્તામાં એક ભિખારી માણસનો પુકાર સાંભળ્યો કે કોઈ મને ખાવાનું આપો, હું બહુ ભૂખ્યો છું, કોઈ મને ખાવાનું આપો, કોઈ મને ખાવાનું આપો, એમ પુકાર કરતો હતો. આ શબ્દ આ વિક્ટોરિયાના કાનમાં પડ્યા. એનો પુકાર એટલે એનું હૃદય એકદમ દ્રવી ગયું કે અરે, આપણા દેશની અંદર આવા ભૂખ્યા માણસો રખડતા હોય ને આપણે આવી ઢીંગલીયું લઈને શું કામ છે? એકદમ ઢીંગલી પાછી જ્યાંથી લીધી હતી ત્યાં દઈ આવ્યા, એના પૈસા જે આવ્યા એનું મીઠાઈ ને ભોજન બધું લઈને અને એ ભિખારીને બધાને જમાડ્યા ને ત્યારે એના હૃદયમાં શાંતિ થઈ કે ઢીંગલી લઈને મને આનંદ તો થયો હતો, પણ આજ મને એને જમાડવાનો જે આનંદ થયો ને એવો ઢીંગલીથી આનંદ નહોતો. અને એ પછી મોટા થયા ને ત્યારે ઇંગ્લેન્ડના મહારાણી બન્યા, જે વિક્ટોરિયા કહેવાય છે. લ્યો, આ નાનેથી જે આવા સદગુણી હોય ને એ મોટા થઈને પછી આગળ વધી જાય છે. નાનપણથી દયા ભાવના, એમ દયા તો બધા ઉપર આપણે રાખવી જ પડે. આંગણે આવેલા કોઈ પણ ભિખારી, અતિથિ કોઈ પણ આવે એને તિરસ્કાર તો ક્યારેય કરાય જ નહીં. આંગણે આવેલાને આપણે દેવું ને, એમાંય ગ્રહસ્થનો તો ધર્મ છે, આંગણે આવેલાને આપણે આપવું, આપણી જે પરિસ્થિતિ હોય એ પ્રમાણે. આપણે ક્યાં બધું દઈ દેવું છે, જેટલું પૂગીએ એટલું આપવું, પણ તિરસ્કાર કરીને કાઢી ન મૂકવા. ક્યારેક ભિખારીના રૂપમાં ભગવાન આવી જાય હો, કઈ નક્કી નહીં કયા રૂપમાં ભગવાન આવે, કઈ ખબર નથી આપણને.